નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો મિત્રો આજે 34 પાલ જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં મિત્રો આજે 5-7 પાલનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ભારીમાં વાત કરી દઉં તો ભારીમાં પિલો નંબર 1થી 8 સુધી ભારી જોવા મળી રહી છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો વેપારી ભાઈ આવી ગયા છે, ઓપ્શનલ ભાઈ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ભાવ જોવા માટે.
6 રૂપિયા 51, 81, 83, 91, 96, 1 રૂપિયો, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 46 રૂપિયા લઈ ગ્રામમાં.
1446, સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે 1446, બેસ્ટ ક્વોલિટી. આજે થોડુંક બજાર સારું ખુલ્યું છે.
એનાય જવું દે હવે હાલો મેદાનમાં.
માથે જઈ છે. હા હા, હાલો સુપર માલ છે.
6 રૂપિયા 11, 16, 21, 26, 14 ને 26 માં લઈ ગ્રામમાં.
1426, super number 1 quality.
હા, પાંજરાપોળ પાસે 16, 21, 26, આ 14 ને 26 માં જવા દો ભાઈ રામામાં.
ત્રિકોણિયા પાસે નંબર મારું કઈ
1426, super number 1 quality.
કઈ નહીં, કઈ નહીં, રજા.
હાલો 8 નંબર.
આ તો તમે અહીંયા ઉભા રહ્યો ને સારું પડે વેપારી લોકોને.
બોલી તો
એના 11 21,
હાલો સારું.
31, 41, 51, 61, 71, 81, 91, 12 1, 12 ને 1 લઈ ગ્રામમાં.
1201, સી ગ્રેડ કપાસ.
32, 41, 46, 51, 56, 61, 14 ને 61 માં લઈ રોનકમાં.
1461, સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે બેસ્ટ ક્વોલિટી.
ખાંભા ખાંભા
એના 1000 ને 61.
અમે બતાવો ગોતો રે, હજી ટોડા ગોતવા દે, ખાંભા ગોતવા દે.
71, 81, 91, 11 1, 11 21, એને તો નથી જ લેવું. 11 ને 21 લઈ ગ્રામમાં.
1121, મીડિયમ કપાસ નબળામાં નબળો.
હાજરી આવશે. હાલો હારું હવે.
26, 31, 36, 45, 46.
હાલો હાલો.
1346 લઈ રામામાં.
1346 મીડિયમ સુપર કપાસ.
1346. હજાર હજાર. 51, 56, 61, 66, 71, 76, 81, 86, 91, 96. 1396માં લઈ ગઈ એમ જગા.
1396 મીડિયમ સુપર કપાસ.
1356માં લોકો રામામાં.
1356 મીડિયમ સુપર કપાસ.
1356.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે ફરીવાર મિત્રો 15-20 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. ઊંચામાં મિત્રો 1461 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે.